દેશભરમાં અગ્નિપથ યોજના અંતર્ગત નિવૃત્ત થતા સૈનિકોને દસ ટકા અનામત ભરતીમાં આપવાની વાત થઈ રહી છે ત્યારે સુરતમાં પણ માજી સૈનિકો દ્વારા પાલિકા સમક્ષ માંગ કરવામાં આવી છે આજે સૈનિકો મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા જ્યાં તેઓએ પાલિકાની ભરતીમાં માજી સૈનિકો માટે દસ ટકા અનામતની માંગ કરી છે એસએમસીની ભરતીમાં માજી સૈનિકો માટે દસ ટકા અનામતની માંગણી કરવામાં આવી છે માજી સૈનિક સેવા ફાઉન્ડેશનનું પાલિકા કમિશનને પત્ર આપવામાં આવ્યું હતું ના ફાયર વિભાગમાં હાલમાં ચીફ ફાયર ઓફિસરની જગ્યા ખાલી છે ત્યારે માર્શલ ફાયર ઓફિસર ડેપ્યુટી ફાયર ઓફિસરની જગ્યા ખાલી થઈ રહી છે ત્યારે ખાલી જગ્યાઓ પર ભરતી માટે ક્વાઇટ ચાલી રહી છે માર્શલની ભરતી પ્રક્રિયામાં તો વેઇટિંગ લિસ્ટ પણ તૈયાર છે પરંતુ ભરતીમાં માર્શલ સહિતના હોદ્દા માટે માજી સૈનિકો માટે દસ ટકા જગ્યા અનામત રાખવાની માંગ ઉઠી છે

એના માટે અમે અનામત માજી સૈનિકો દ્વારા આપવામાં આવ્યું છે સુરત કમિશનર અને સુરત મેયર સાહેબ ને આપવામાં આવ્યું છે અમે બે હાજર ત્રેવીસમાં બી આવેદનપત્ર આપ્યું છે માં ભરતી માટે અને એના પછી હમણાં બી ભરતી કોલ લેટર આવ્યું છે એમાં અમારા માજી સૈનિકને દસ ટકા અનામત મળતું નથી એ માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે આવેદનપત્રમાં એ લખ્યું છે કે અમે બે માં ત્રેવીસમાં લઈ આવેદન આપ્યું છે એના પછી અમને માજી સૈનિક ભારત સરકારના ના બંધારણ હિસાબે અમને આવેદન આવેદન મળવું જોઈએ અમને મળવું જોઈએ એ મળતું નથી અમને અમે નહીં મળે છે તો અમે ગાંધી ના માર્ગે અમે આંદોલન